Vadodara શહેરનું જાણીતું ક્લબ એટલે પોલો ક્લબ. પોલો ક્લબની ઉપપ્રમુખ સહિતની 7 બેઠકો માટે આજે મતદાન યોજાયું હતું. Vadodara શહેરનું જાણીતું ક્લબ એટલે કે પોલો ક્લબ. Vadodara શહેરના રાજમહેલ રોડ પર આવેલ પોલો ક્લબની ચૂંટણી 7 વર્ષ બાદ યોજાઈ છે, જેમાં પ્રમુખ પદ માટે લીગલ એડવાઇઝર કૌશિક ભટ્ટ બિનહરીફ થયા છે. આ ચૂંટણીમાં ડેમોક્રેસી અને એસીઈ વચ્ચે ઉપપ્રમુખ સહિત અન્ય હોદ્દાઓ માટે ચૂંટણી યોજાઈ હતી. મેમ્બરોની વાત કરીએ તો રનિંગ 1500થી 2000 સુધીના મતદારો નોંધાયા હતા. આજે મતદાન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. પોલો ક્લબના તમામ સદસ્યોને સારી સુવિધા મળી રહે તેવી પોલો ક્લબમાં જણાવ્યું હતું.
લગભગ 7 વર્ષ પછી ચૂંટણીનું જે આયોજન થયું છે, લોકશાહીનો પર્વ કહી શકાય. ક્લબ છે અને લિમિટેડ વોટર્સ પણ, કારણ કે Vadodara શહેરની એક શાન કહી શકાય એવું એક આ ક્લબ અને તેમાં જે સભ્યો છે તે પણ Vadodara શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ. એક સરસ આયોજન થયું છે. ઘણા મિત્રો જે કદાચ આખું વર્ષ નથી મળતા એ અહીંયા મળી રહ્યા છે બધાને. અને ચોક્કસથી આવનાર દિવસોમાં જે કોઈ ચૂંટાશે એ તમામ સભ્યોને સારામાં સારી સુવિધાઓ મળે, વધુ સારી ફેસિલિટીઝ ઊભી કરવામાં આવે. એ પ્રકારે હવે જ્યારે યુવાનો પડ્યા છે, નવા સભ્યો, આ 7 વર્ષમાં કેટલાક વોટર્સ એવા હશે કે જે આજે પ્રથમ વખત વોટ આપવાના છે. મેં પોતે પણ મારો પ્રથમ વખતનું આ પોલો ક્લબની ચૂંટણી છે. આ એક લોકશાહીનું પર્વ જે રીતે આયોજન થયું છે, ખૂબ જ આનંદ અને ઉત્સાહની વાત. અને આવનાર દિવસોમાં ચોક્કસથી પોલો ક્લબનું નામ વધુ સારું થશે.